Welcome to Maru Rasodu. ઉનાળાની સિઝનમાં પરવળ પણ મળતા હોય છે, તો આજે મેં પરવળનું શાક બનાવ્યું છે. તો જોઈએ બનાવવાની રીત. જો તમને મારો વિડીયો પસંદ પડે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આ રીતથી મેં પરવળ કાપીને લઈ લીધા છે. આ રીતથી મેં ઊભા કાપ્યા છે અને બે બટેકા આવી રીતે કાપીને લઈ લીધા છે ઊભા. હવે એક કડાઈમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ લઈ લીધું છે. એમાં બારીક કાપેલું લસણ ઉમેરીશું વઘારમાં. જો તમને લસણ ના પસંદ હોય તો તમે જીરું કે રાઈથી પણ વઘારી શકો. પરવળ અને બટેકા ઉમેરીશું. હવે આપણે મસાલો કરી દઈશું. જો 2 ટેબલસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટેબલસ્પૂન હળદર, 2 ટેબલસ્પૂન ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. આ રીતથી હવે આપણે મિક્સ કરી લઈશું. તો આ રીતથી મેં મિક્સ કરી દીધું છે. હવે આ જે શાકનો ચમચો છે એ બરાબર આપણે થોડુંક પાણી આમાં ઉમેરીશું. તો આવી રીતે મેં 2 મોટા ચમચા પાણી ઉમેર્યું છે, જેથી નીચે મસાલો પણ ના ચોંટી જાય અને શાક ચડે. અને આવી રીતે મેં ઢાંકીને લઈ લીધું છે અને ઉપર પણ પાણી મેં આવી રીતે ઉમેર્યું છે. તો 10એક મિનિટ પછી આપણે થોડું ચેક કરીશું કે શાક ચડ્યું છે કે નહીં. એકદમ ધીમા તાપે આ શાકને થવા દેવાનું, જેથી બળે નહીં નીચે. હજુ થોડું કાચું છે, તો આપણે જે ઢાંકણ પર પાણી લીધું હતું એ આમાં થોડુંક ઉમેરીશું અને એને ચડવા દઈશું શાકને. 6થી 7 મિનિટ પછી ફરીથી આપણે ચેક કરીશું. આ રીતે પરવળ બી ચડી ગયા છે અને બટેકા પણ ચડી ગયા છે, તો શાક બનીને તૈયાર છે. તો તૈયાર છે પરવળનું શાક, પરવળ બટેકાનું શાક.